GUJARAT ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આજે રવિવાર 14મી સપ્ટેમ્બરના રોજ મહેસૂલી તલાટી વર્ગ 3ની પ્રાથમિક પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પરીક્ષા રાજ્યના 23 જિલ્લામાં કુલ 1384 સેન્ટર ઉપર લેવાઈ હતી. આ ભરતી માટે રાજ્યભરમાંથી 4.25 લાખ ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા, જેમાંથી અત્યાર સુધીમાં 3.99 લાખ ઉમેદવારોએ કોલ લેટર ડાઉનલોડ કરી લીધા હતા. ઉમેદવારોને બાયોમેટ્રિક વેરિફિકેશન બાદ જ પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ પરીક્ષાનો સમય બપોરના 2 વાગ્યાથી સાંજના 5 વાગ્યાનો હતો. જો કે ઉમેદવારોને પરીક્ષા કેન્દ્ર ઉપર બપોરના 12 વાગ્યા સુધીમાં પહોંચી જવાની સૂચના આપવામાં આવી હતી. પ્રાથમિક પરીક્ષા તથા મુખ્ય પરીક્ષા માટે ઉમેદવારે આપેલી પરીક્ષામાં મેળવેલ ગુણનું લઘુત્તમ લાયકાત ધોરણ પ્રશ્નપત્ર દીઠ 40% રાખવામાં આવ્યું છે. બપોરના 2 વાગ્યા પછી કોઈપણ ઉમેદવારને પરીક્ષા ખંડમાં પ્રવેશ આપવામાં આવ્યો ન હતો. બપોરના 1:45 કલાકે વોર્નિંગ બેલ વાગ્યો હતો અને OMR શીટનું વિતરણ કરાયું હતું. પરીક્ષામાં ગેરરીતિ અટકાવવા માટે આ વખતે કડક પગલાં લેવામાં આવ્યા હતા. તમામ પરીક્ષા કેન્દ્રો ઉપર CCTV કેમેરાથી લાઈવ મોનિટરિંગ ગાંધીનગરથી કરવામાં આવ્યું હતું. આ માટેનું રિહર્સલ સફળતાપૂર્વક પૂર્ણ થયું હતું. જિલ્લા શિક્ષણાધિકારીઓ અને કલેક્ટર કચેરીના સ્ટાફે આ પરીક્ષાને શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ કરવા માટે સ્ટેન્ડ બાય રખાયા હતા.
આજે તલાટીની એક્ઝામ છે.
હા.
બરોડા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં આવ્યા છે એક્ઝામ આપવા.
અચ્છા, તેની એક્ઝામ કેવી રીતની આજની એક્ઝામ છે?
OMR પદ્ધતિથી લેવાય છે એક્ઝામ. 200 માર્કની એક્ઝામ હોય છે, 3 કલાકનું પેપર હોય છે.
અચ્છા, અહીંયા ક્યાં કઈ પદ્ધતિ બાયોમેટ્રિક કે બધું જ થાય છે, એટલે લાગે છે કે હવે કોઈ ભય નથી તમને?
ના, હા, લાગે છે હવે કોઈ એવું ના, એવો કોઈ ડર લાગતો હતો પહેલાં, પણ હવે કોઈ એવો ડર લાગતો નથી.
પેપર લીક ને બધો ડર લાગતો હતો? આપ ક્યાંથી આવો છો?
ગોધરા.
અચ્છા, માઇન્ડમાં શું હતું આજે સવારે તમારા? પરીક્ષાને લઈને શું વિચાર આવતો હતો?
બસ હવે એક્ઝામ છે, સારું પેપર જાય.
પાસ થઈ ગયો?
એ તો હવે એક્ઝામ આપીએ પછી ખ્યાલ આવે.
કેટલા કલાકની તૈયારી હતી તમારી?
દિવસની 3-4 કલાક.
શું નામ તમારું?
ચૌહાણ ચિરાગ કુમાર રાજેન્દ્રસિંહ.